બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ રોડ પાસે આવેલ શેખ ફરીદ મહોલ્લા ખાતે આવેલ મદ્રસે ફારૂકે આઝમ ખાતે બીએલઓ દ્વારા SIR ના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. છેલ્લા ઘણા દિવસોથી આ કામગીરી ચાલી રહી છે. છેલ્લા દિવસો સુધી કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જેને ફોર્મ ભરવામાં અડચણરૂપ થતી હોય છે તેમના માટે બીએલઓ દ્વારા સૌને મદદરૂપ થઈ સાથ સહકાર આપી ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાંભળો હાફિઝ મુદસ્સિર સાહેબ શું કહી રહ્યા છે. અરે અઝીઝ ઝુપેલવાલા.
उतारा वहाँ से।
क्या संबंध है?
यहाँ जो
जो नाम आया ना, इनका इनके साथ क्या संबंध?
हाँ। काजी है कि कुरैशी है?
कुरैशी है।
अभी का तेरे अम्मी का कुरैशी है।
नहीं, कार्ड पे क्या है? कुरैशी।
ये नंबर, पूरा नंबर अपना कैसा आता है, देखा ना?
खाली वाइट मार के नंबर लिखने का।
हाँ।
ये जो नीचे है, ये कौन है इनके?
अब्बा है, पिता। वहाँ पिता है नहीं, यहाँ बाजू उसका लिखे तो अपना ये देखो, अभी जैसे इसका अब्बा का है, इसका नहीं है। ये काजी जाके।
મદ્રસે ફારૂક આઝમ ખાતે SIR form ભરવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે એના વિશે શું કહેશો?
અલહમદુલિલ્લાહ, અમારે ત્યાં હમણાં SIRના જે કામગીરી ચાલી રહી છે તેના માટે આસપાસના અને દૂર દરાજથી લોકો અહીંયા આવીને ફોર્મ ભરાવે છે અને અલહમદુલિલ્લાહ એમનું બધાનું ફોર્મ પણ ભરી આપીએ છીએ અમે. અને જેનું 2002માં નામ નહીં હોતું તેમને શોધી પણ આપીએ છીએ. અને એના વધારે પણ જેને પણ જે પૂછવું હોય છે તો એના માટે બી જે લોકો જાણવા ખાતર બી લોકો આવે છે તો જાણ માટે બી અમે એમને બતાવીએ છીએ, સપોર્ટ કરીએ છીએ, એમનો સહકાર આપીએ છીએ.
તમે જે બીએલઓ દ્વારા જે મદદ આપો છો તો અહીંયા 2002ની યાદીમાં નામ પણ શોધી આપો છો તમે?
હા, અમે શોધી આપીએ છીએ અને પૂરી કોશિશ કરીએ છીએ કે અમે આ નામ પૂરી કોશિશ કરીને એમને નામ શોધી પણ આપીએ છીએ અને પૂરું ફોર્મ ભરીને પણ આપીએ છીએ અમે.
કઈ તારીખ સુધી તમે અહીંયા સેવા આપશો?
જ્યાં સુધી આ કામગીરી રહેશે ત્યાં રોજ રાતે 9 વાગ્યાથી કામ ચાલે છે અને 12 વાગ્યા સુધી કામ ચાલે છે અને ચાલતું રહેશે. જ્યાં હાફિઝ મુદસ્સિર, મદ્રસા ફારૂક આઝમ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.